રાજેશ્વર મહાદેવનું મંદિર સુવર્ણપુરથી લગભગ ત્રણ કિલોમીટર દૂર આવેલું હતું, એટલે સ્વાભાવિક છે કે ત્યાં લોકોની અવરજવર બહુ ઓછી રહેતી. આ મંદિરનો એકાંત અને આજુબાજુનો એકદમ સેફ વાતાવરણ ઘણા અલગ અલગ લોકોની જુદી જુદી જરૂરિયાતો પૂરી પાડતું હતું. ક્યારેક કોઈ પૈસાદાર બંઠેલા લોકો ત્યાં સિક્રેટ મીટિંગ્સ માટે આવે, તો ક્યારેક રાજ્યની અંદરની ખટપટ કે પોલિટિકલ વિંગ્સ પણ પોતાની રહસ્યમય સભાઓ માટે આ મંદિરની શાંતિ જ પસંદ કરતા. અને આ બધાની વચ્ચે તપોધન, મંદિરના પૂજારી, એમના માટે તો આ બધું એક પ્રોફિટેબલ બિઝનેસ જેવું બની ગયું હતું. દરેક પ્રકારના યજમાનને ખુશ રાખવા, બધાની કન્વીનિયન્સ પ્રમાણે પોતાને એડજસ્ટ કરવા અને સાથે સાથે પોતાની પોઝિશન મજબૂત બનાવવામાં તપોધનને જાણે માસ્ટર ક્લાસ હતો. ઘણા લોકો તો પહેલેથી જ બધું સેટ કરીને આવતા, એટલે બીજા કોઈને ચાન્સ જ ના મળે. પણ જ્યારે સિચ્યુએશન થોડી કોમ્પ્લિકેટેડ બને, જે સામાન્ય માણસની સમજ બહાર હોય, ત્યારે પૂજારી અને મંદિરના જે એક્સપર્ટ લોકો હોય એ જ આખો મામલો હેન્ડલ કરતા. એ લોકો ઇન્શ્યોર કરતા કે નગર અને મંદિરના માલિકો વચ્ચે ક્યારેય કોઈ પ્રોબ્લેમ ના થાય. જબરજસ્ત સાવધાની રાખજો, આવો સિગ્નલ મળતા જ સુવર્ણપુરના અમાત્ય એટલે કે મિનિસ્ટર બુદ્ધિધન તરત જ મંદિરમાં પહોંચી જતા. રાજસેવકો આવીને મંદિરમાં સોનેલી ગાલીચો પાથરી દેતા અને પછી બંને મહાનુભાવો એના પર આરામથી બેસીને દરબારી વાતચીત કરતા. અને આ જ સમયે મૂર્ખદત્ત, જે મંદિરનો રસોઈયો હતો, એ જમીન સુધી ઝૂકીને નમન કરતો અને ચૂપચાપ પોતાની ઓરડીમાં રસોઈ બનાવવા જતો રહેતો, જ્યાંથી પૂજારી અને આ વીઆઈપી મહેમાનો માટે જમવાનું આવતું. એ રાત ચોમાસાની હતી. આકાશમાં કાળા ડિબાંગ વાદળા છવાયેલા હતા. એટલું ઘોર અંધારું કે ક્યાંક એકાદ નાનકડા ગાબડામાંથી ચંદ્ર કે તારાની ઝાંખી ઝલક દેખાઈ જાય તો દેખાઈ જાય. એ સમયે આખા શિવાલયમાં ફક્ત બે જ વ્યક્તિઓ હાજર હતી, રાણો અને અમાત્ય. બાકી બધું એકદમ સુમસામ, શાંત. રાણાની ઉંમર લગભગ સાડત્રીસ કે આડત્રીસ વર્ષની હશે. એમનું નામ ભૂપસિંહ. એમને ગાદી કઈ રીતે મળી એની પાછળ પણ એક કહાણી છે. આની પહેલાંના જે રાણા હતા એમને કોઈ સંતાન નહોતું અને જૂના કારભારીઓ અને રાણીઓએ વારસદાર શોધવામાં બહુ જ બેદરકારી રાખી. જે પણ ગોઠવણ કરી એ બધી ફેલ ગઈ અને છેવટે એમના પિતરાઈ ભાઈ ભૂપસિંહને આજથી ત્રણ ચાર વર્ષ પહેલાં રાજગાદી મળી. ભૂપસિંહનો ઉછેર એક સામાન્ય પરિવારમાં થયો હતો. રાજમહેલની જે ઝેરીલી હવા હોય છે એ એમને સ્પર્શી નહોતી, એટલે એમની બુદ્ધિ એકદમ ફ્રેશ અને જાગૃત હતી. ગરીબી પણ જોઈ હતી, એટલે ઉદારતા થોડી ઓછી, પણ ગરીબ લોકો માટે એમના મનમાં હંમેશા સિમ્પથી રહેતી. એમને યાદ હતું કે એમના પિતાનો હિસ્સો જતો ન રહે એ માટે એમણે કેટલીવાર કારભારીઓ, અમલદારો અને સિપાહીઓની વિનંતી કરવી પડતી, અપમાન સહન કરવું પડતું, લાંચ આપવી પડતી અને ક્યારેક તો ધક્કા મુક્કી પણ ખાવી પડતી. રાજમહેલમાં રાજકારણના નામે અધિકારીઓ કેવી મનમાની કરે છે એ બધું એ સાંભળતા અને જોતા. આ બધું જોઈને એમના મનમાં એક ડિસિઝન પાક્કો થઈ ગયો હતો કે જો ક્યારે ગાદી ઉપર બેઠો તો આખું સિસ્ટમ સુધારી નાખીશ, રાજ્યમાં સાચી યોગ્યતા અને ન્યાય લાવીશ.
સાચો રાજધર્મ શું છે એનો ક્લિયર આઈડિયા ભૂપસિંહને નહોતો, પણ એમને એટલી ખબર હતી કે ધર્મ અને વટ એ જ સાચું રાજપણું છે. એમના મનમાં પેલી જૂની ગરીબીની આગ ગાદી પર બેઠા પછી વધારે ભભૂકી ઉઠી હતી. પણ પાવર અને ગ્લેમરનો નશો જ કંઈક અલગ હોય છે. ગાદી પર બેઠા પછી જૂના કારભારીઓની ચાપલુસી, રાજમહેલનો વૈભવ અને લાલચની અસર એમના પર પણ થવા લાગી હતી. એમનો સ્વભાવ ધીમે ધીમે બદલાવા લાગ્યો હતો. રાજ્યની ડેલી રૂટીન અને જવાબદારીઓમાં એ એટલા ડૂબી ગયા કે સુખ સંપત્તિના આ ચક્રવ્યૂહમાં એમની પોતાની અસલી ઓળખ જ જાણે ઓગળી ગઈ હતી. આખું રાજમંડળ જાણે સૂઈ ગયું હતું, બેભાન અવસ્થામાં, બસ પોતપોતાના કામમાં ખોવાયેલું હતું. અને આ બધી નિર્જીવતાની વચ્ચે ફક્ત એક જ વ્યક્તિ હતી જે સતત જાગતી હતી, વિચારતી હતી અને રાજ્યના નવા ખેલ ગોઠવતી હતી. એ હતા અમાત્ય બુદ્ધિધન. બુદ્ધિધન સુવર્ણપુરના રાજ્યતંત્રમાં જાણે એક સ્કિલ્ડ ઓપરેટર હતા. જેવી રીતે કોઈ વૈદ્ય બીમાર માણસની પથારી પાસે આખી રાત જાગે કે પછી કોઈ સિંહ શિકારના ટોળા પર નજર રાખીને બેઠો હોય, બસ એવી જ સતર્કતાથી એ રાજ્યના સંચાલન પર નજર રાખતા. એમની અંદર એક જ ઈચ્છા હતી, રાજ્ય બેસ્ટ બને, પોતાનો કંટ્રોલ મજબૂત રહે અને આખું તંત્ર એમની મુઠ્ઠીમાં હોય. આ ઈચ્છાઓ કદાચ નમપસંદ હતી, પણ એટલી પ્રબળ હતી કે એમને સતત દોડાવતી રાખતી. આ એમ્બિશન માટે એમણે આખી જિંદગી જાણે ઉજાગરામાં જ વિતાવી દીધી હતી. બીજું કંઈ વિચારવાનો પ્રયત્ન કરે તો એમના મનમાં અંધારું છવાઈ જતું. એમની ચિંતાઓમાં પણ એમને એક પ્રકારનો આનંદ મળતો. આ એમનો મહાયોગ એમના સમયના લોકો માટે સમજવો બહુ જ મુશ્કેલ હતો, કારણ કે એમના વિચારો અને એમની કામ કરવાની રીત એમના સમય કરતાં ઘણી આગળ હતી. તો આ બુદ્ધિધન હતા કોણ? એમના ચાર પાંચ જનરેશન પહેલાંના પૂર્વજો પણ સુવર્ણપુરના કારભારી જ હતા. એમના કુટુંબમાં એક પરંપરા હતી કે ક્યારે નોકરી છોડવી નહીં. આ ચક્કરમાં ક્યારેક ધનિક બન્યા તો ક્યારેક ગરીબ પણ બન્યા. પિતા તરફથી એમને કુટુંબની ખાનદાનીનો ગર્વ મળ્યો, પણ સાથે કોઈ મોટી મિલકત કે સત્તા નહોતી મળી. એમની મા એ ખૂબ જ બુદ્ધિશાળી અને કુશળ સ્ત્રી હતી. ગરીબીમાં પણ ઘરના બધા રિસોર્સિસની એટલી સારી રીતે મેનેજ કરતી કે લોકો કહેતા કે જો આ સ્ત્રી પુરુષ તરીકે જન્મી હોત તો કુટુંબનું ખોવાયેલું કારભારીપણું પાછું લાવી શકત. માતાના બધા ગુણો બુદ્ધિધનમાં પણ આવ્યા અને સમય જતાંય વધારે વિકસ્યા. ગરીબ માતા પિતા બસ એક જ આશા રાખતા કે ક્યારેક તો સારા દિવસો આવશે અને આપણો પરિવાર ફરીથી એ જ સમૃદ્ધિ અને પ્રતિષ્ઠા પામશે. બુદ્ધિધનની મા એમને નાનપણમાં વાર્તાઓ કહેતી. મહારાજ શિવાજીને જીજાબાઈએ કેવી રીતે ઉશ્કેર્યા હતા, રામરાયે કેવી રીતે કારભારી બન્યા, લક્ષ્મણચંદ્રે નાની ઉંમરે રાણીનો વિશ્વાસ કેવી રીતે જીત્યો, કૃષ્ણદાસે કેટલું બધું ધન કમાયું, આવી અનેક વાર્તાઓ. આ વાર્તાઓની પાછળ એક આશા છુપાયેલી હતી કે ક્યારેક આપણું પરિવાર પણ ફરીથી સત્તા અને સંપત્તિ મેળવશે. આ વાર્તાઓનું બીજ બુદ્ધિધનના મનમાં રોપાઈ રહ્યું હતું. એ નાનપણથી જ પોતાના કુટુંબના એ જૂના વૈભવ અને પ્રતિષ્ઠાના સપનામાં જીવવા લાગ્યા હતા અને એ જ સપના એમને સતત આગળ વધવા માટે મોટિવેટ કરતા રહ્યા.
જ્યારે એ મોટા થયા ત્યારે બુદ્ધિધનને સમજાયું કે ખાલી વાર્તાઓથી કંઈ નહીં થાય. એના માટે સખત મહેનત, પોલિટિકલ સ્માર્ટનેસ અને સમયની સાથે ચાલવું પણ એટલું જ જરૂરી છે. અને બસ એ જ કારણે બુદ્ધિધન હંમેશા જાગૃત, વિચારશીલ અને સમયની સાથે સતત બદલાતા રહીને રાજનીતિના આ પથ પર આગળ વધતા રહ્યા.